જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, ઉનાળો આવે એટલે આપણે માટલાનું પાણી આપણને પીવામાં મજા નથી આવતી, ગરમ લાગે છે અને આપણે બોટલ ભરી અને ફ્રીઝમાં મૂકી અને ઠંડુ ઠંડુ પાણી પીવાનું પસંદ કરીએ છીએ. પણ ફ્રીઝનું પાણી આપણી પાચન શક્તિ મંદ પાડી દે છે અને આપણી હેલ્થ માટે ઠંડુ પાણી બિલકુલ પણ સારું નથી. તો આજે આપણે એના માટેનો વીડિયો લઈને આવીએ છીએ. જૂનું માટલું હોય તો પણ ઠંડુ પાણી એકદમ ફ્રીઝ જેવું કેવી રીતે કરવું એ આપણે આજે જોવાના છીએ. તો સૌથી પહેલાં તો આપણે માટલાને ચોખ્ખા પાણીથી સાફ કરી લેવાનું છે. થોડું પાણી લઈ અને આપણે આ રીતે આપણે અંદર હાથ ફેરવી અને સાફ કરી લેશું માટલાને સારી રીતે. માટીના કોઈ પણ વાસણમાંથી માટીની એક અલગ જ પ્રકારની સ્મેલ આવતી હોય છે, એટલે એને સારી રીતે સાફ કરવું ખૂબ જ જરૂરી છે. હવે પાણી આપણે કાઢી લેશું બહાર. ત્યાર પછી આપણે બહારથી પણ માટલાને હાથ ફેરવી અને સારી રીતે સાફ કરી લેવાનું છે. હવે આપણે એમાં ઢાંકણને પણ હાથ ફેરવી અને સરસ ચોખ્ખું કરી લેશું. ઘણા લોકો એમ કહેતા હોય છે કે ડેઈલી માટલાને સાફ કરવું જરૂરી નથી, પણ ના ફ્રેન્ડ્સ, માટલાને તમારે રોજ વિછરવું ખૂબ જ જરૂરી છે, નહીંતર એમાંથી એક અલગ પ્રકારની સ્મેલ આવવા લાગે છે અને જીવાત પણ થઈ જાય છે. હવે આપણે એક ચમચી સિંધાલું મીઠું લેવાનું છે, એને આપણે સ્ક્રબ ઉપર લઈ લેશું અને મીઠાને આપણે માટલાની બહારની સાઈડ આ રીતના હળવા હાથે થોડું પાણી લઈ અને ઘસી અને ચોખ્ખું કરી લેશું. આ રીતે ચોખ્ખું કરશો તો જૂનું માટલું પણ સરસ નવા જેવું ચમકવા લાગશે. તો માટલાને બહારથી તમારે આ જ રીતે સાફ કરી લેવાનું છે, જ્યારે તમે ઉનાળો આવે અને માટલું માંડવાના હો ત્યારે. હવે આપણે પાણીથી સારી રીતે બહારથી પણ સાફ કરી લેશું. ત્યાર પછી આપણે એક ચમચી સિંધાલું મીઠું માટલાની અંદર ઉમેરવાનું છે. જો તમારે માટલું મોટું હોય તો 2 ચમચી સિંધાલું મીઠું ઉમેરવાનું. હવે આપણે એમાં નળનું પાણી લઈ લેશું અને હાથથી સારી રીતે મીઠાને પાણી સાથે આ રીતના મિક્સ કરી લેશું અને માટલાની ફરતે આપણે હાથ આ રીતના ફેરવી દેવાનો છે અને માટલું પોણું ભરાય ત્યાં સુધી આપણે ભરી લેશું માટલાને.
હવે સિંધાલું મીઠું ઉમેરવાથી શું થશે હું તમને આગળ વિડીયોમાં જણાવીશ. તો હવે આપણે ઢાંકી ઢાંકણ 2 કલાક માટે આમનામ જ રહેવા દેવાનું છે. 2 કલાક થઈ જાય પછી આપણે ઢાંકણ ખોલી અને જ્યારે પણ તમે પાણીને અડશો ત્યારે તમને પાણી પણ સહેજ ગરમ લાગશે. સિંધાલું મીઠુંમાં ગરમી શોષી લેવાના ગુણ હોય છે, એટલા માટે માટલામાં જે કાંઈ પણ ગરમી હશે એ મીઠું શોષી લેશે. હવે આપણે માટલામાં હાથ ફેરવી અને પાણી બધું બહાર કાઢી લેશું અને સારી રીતે વીછળી લેશું. ફરીથી આપણે બીજું પાણી લેશું માટલામાં અને ફરીથી હાથ ફેરવી માટલાની અંદર સારી રીતે સાફ કરી લેશું માટલાને અને એ પાણી પણ આપણે બહાર જ કાઢી લેવાનું છે. આ રીતે આપણે 1થી 2 વખત માટલાને સાફ કરી લેશું, જેથી કરીને જે કાંઈ પણ માટલાની અંદર મીઠું હોય એ બધું જ બહાર નીકળી જાય અને પીવાનું પાણી જ્યારે ઉમેરીએ ત્યારે પાણી બિલકુલ પણ ખારું ના લાગે. એટલે માટલાને અંદરથી સારી રીતે ધોઈ લેશું. આ પ્રોસેસ આપણે 2 વખત કરી લેશું. હવે આપણે આરોનું પાણી લેશું ગ્લાસ ભરીને અને એને પણ આપણે માટલામાં ઉમેરી દેશું અને એ ચોખ્ખા પાણીથી, પીવાના પાણીથી આપણે માટલાને ફરીથી એક વખત સાફ કરી લેશું, જેથી બિલકુલ પણ માટલું ક્યાંય પણ મીઠું હોય તો સરસ ચોખ્ખું થઈ જાય. ફરીથી આપણે વીછળી લેશું. આ રીતે 2-3 વખત કરી અને હવે આપણે માટલાને સ્ટેન્ડ ઉપર ગોઠવી દેશું. હવે આપણે જે ગળણું હોય છે પાણી ગાળવાનું એને ચોખ્ખું કરી લેશું અને આપણે ગુજરાતીઓને પાણી ગાળ્યા વિના બિલકુલ પણ ગમતું નથી. આરઓનું પાણી તો જનરલી ચોખ્ખું જ હોય છે, એને ગાળવાની જરૂર પણ હોતી નથી, પણ આ જ્યાં સુધી આપણે પાણી ના ગાળીએ ત્યાં સુધી આપણને લોકોને સંતોષ થતો નથી હોતો, એટલા માટે આપણે ગળણું રાખી અને ગાળી લેશું. હવે આપણે આમાં પીવાનું પાણી ભરી લેશું. હજી પણ આપણે એક આગળની પ્રોસેસ બાકી છે, હું તમને આગળ જણાવું છું. આ રીતે ફ્રેન્ડ્સ તમે કરશો એટલે તમારું પાણી ચોક્કસથી નવા માટલા જેવું જ ઠંડુ થશે, એ વાતની હું તમને ખાતરી આપું છું. હવે આપણે ગળણું હટાવી દઈ અને ઢાંકણ બંધ કરી દઈશું માટલાનું. અને હવે આપણે માટલાની ફરતે મેં એક આ કોટનનું કપડું લીધું છે, એને આપણે વીંટાળી લેવાનું છે માટલાની ફરતે સાઈડ.
આ રીતે નળ ખુલ્લો રહે એ રીતે આપણે કપડું વીંટાળી લેશું અને પાછળની સાઈડ હું ગાંઠ વાળી દઈશ, જેથી કરીને કપડું નીકળી ના જાય. આ રીતે આખું માટલું પેક થઈ જાય એ રીતે આપણે કપડું વીંટાળી દેવાનું છે. જો તમારી પાસે કંતાન હોય તો વધુ સારું, પણ મારી પાસે નથી એટલા માટે હું આ કોટનનું કપડું લઉં છું. તમે કોઈ પણ કોટનનું જાડું એવું કપડું લઈ શકો છો. આ રીતે આપણે સરસ માટલાને ફરતે સાઈડ વીંટાળી લેવાનું છે અને નળ આપણે ખુલ્લો રાખવાનો છે. હવે આપણે એક લોટામાં પાણી લઈ લેશું અને એ પાણીને આપણે જે કપડું વીંટાળીને રાખ્યું છે માટલાને એના ઉપર રેડી દેશું અને કપડું ભીનું કરી લેશું. આ રીતે આપણે હાથથી થપથપાવી લેશું એટલે કપડું સરસ આખું ભીનું થઈ જાય. આ રીતે તમે રાત્રે ગોળો વીછળી અને આ પ્રોસેસ કરી લેશો એટલે તમારું પાણી સવારે પીશો તો એકદમ તમને ફ્રીઝ જેટલું ઠંડુ પાણી પીવા મળશે. તો હવે આપણે આ રીતના કપડાને ઠંડુ કરી લીધું છે, ભીનું કરી લીધું છે. હવે આપણે 4થી 5 કલાક પછી ફરીથી કપડું કોરું થઈ જાય તો ફરીથી એના ઉપર તમારે આ રીતના પાણી રેડી દેવાનું છે, જેથી કરીને ફરીથી કપડું ભીનું થઈ જશે અને પાણી તમારું એકદમ ઠંડુ ઠંડુ રહેશે અને તમને ફ્રીઝનું પાણી પણ યાદ નહીં આવે, એટલું સરસ ઠંડુ પાણી જૂના માટલામાં પણ થશે. તો ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching. જો વીડિયો ગમે તો ફ્રેન્ડ્સ સાથે શેર કર.